નમસ્કાર દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના વિદ્યાર્થીઓને પૂરતી બસ સુવિધા ન મળતા આજરોજ કવાંટની નસવાડી ચોકડી ઉપર વિદ્યાર્થીઓએ એસટી બસો રોકી આંદોલન છેડ્યું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં એસટી બસોની સુવિધા પૂરતી ન મળવાને કારણે વિદ્યાર્થીઓ રોષે ભરાતા, જેને લઈને આજરોજ 100 જેટલા વિદ્યાર્થીઓએ એસટી બસ તંત્ર સામે ભારે સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો હતો. પૂરતી બસો સુવિધા ન મળતા વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં આવવું પડે છે. ખાનગી વાહનોમાં આડેધડ પેસેન્જર ભરાતા હોવાથી વિદ્યાર્થીઓને જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બનવું પડે છે. જે અંગેની છોટાઉદેપુર એસટી બસ વિભાગના અધિકારીઓ નોંધ લે તે ખૂબ જ આવશ્યક છે. અગાઉ માર્ચમાં આવતી પરીક્ષાને લઈ બસ સુવિધા પૂરતી ન મળે તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાય તેમ છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર તરફથી આગળ શું પગલાં ભરવામાં આવશે.
અમે લોકો આમસોડાથી, કવાંટથી આમસોડા વાળી બસ અમારે કરવાની છે અને સરકારે અમને કંઈ કરી નહીં આપી. છોટાઉદેપુર પોલીસ ત્યાં બી કીધું અને આ બોડેલીમાં બી કીધું, પણ અમને 2 અઠવાડિયા થઈ ગયા અને કશો જવાબ નથી મળ્યો, એટલે માટે અમે આંદોલન કરવા માટે અહીંયા આવ્યા છીએ.
અને નાના નાના વિદ્યાર્થીઓ લટકીને આવે છે બહાર.
અને પ્રાઇવેટ સાધનમાં તો પ્રાઇવેટ સાધનમાં બકરા ને એવું બધું નાખીને આવે અને કાલ ઉઠ્યું વિદ્યાર્થીઓને કંઈ પણ તકલીફ થઈ તો એનો જિમ્મેદાર કોણ લે? એટલે માટે અમને સરકારી બસ કરી આપવા અમે વિનંતી કરીએ છીએ સરકારશ્રીને. બસ.
શું નામ?
રાઠવા અંકિતભાઈ રીમનભાઈ, ગામ કસરવાવ. અને આ બધા વિદ્યાર્થીઓ છે, બધા અમે બધા મળીને આંદોલન કરવા માટે વિચાર્યું છે અને આજે જો બસ કર્યા વગર જવું નહીં.